શ્રી વણકર સમાજે ટ્રસ્ટ વડોદરા દ્વારા વડોદરા જિલ્લાના તમામ વણકર સમાજના લગ્ન ઇચ્છુક યુવક યુવતીઓ માટે તૃતીય જીવનસાથી પસંદગી મેળો બે હજાર પચીસનું આયોજન બરોડા કેરલા સમાજમ હોલ મકરપુરા વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું આ પસંદગી મેળામાં કુલ એકસો પાંચ લગ્ન ઇચ્છુક યુવક યુવતીઓએ તેમની ઉમેદવારી નોંધાવી ભાગ લીધો હતો આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી અમૃતભાઈ પરમારે જણાવ્યું હતું

પસંદગી મેળાનું આયોજન કરવામાં આવે છે સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા અમૃતભાઈ હોય જશુભાઈ હોય અને આપણા દિનેશભાઈ અને વનકર સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા પસંદગી મેળાનું આજે આયોજન કરવામાં આવ્યું છે આ એક ખૂબ ઉમદું કાર્ય કર્યું છે પહેલાં સમાજના લોકોનું પસંદગી મેળો થાય ત્યારબાદ મારા ખ્યાલથી એ લોકો સમૂહ લગ્નનું પણ સુંદર આયોજન કરે છે ભગવાનને પ્રાર્થના કરીશ કે આવું ને આવું ઉમદા કાર્ય કરતા રહે અને સમાજને ક્યાં પણ જરૂર હોય અમે એમની સાથે આજરોજ શ્રી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા ત્રીજો પસંદગી મેળો યોજવામાં આવેલ છે શ્રી કિરિયાળા સમાજવાળી સુસંચાર રસ્તા ઉપર એકસો ને પાંચ દીકરા દીકરીઓનું લિસ્ટ છે એમાં એકબીજાની જે અનુકૂળતા પ્રમાણે પોતપોતાની રીતના પસંદગી મેળામાં ભાગ લીધો છે અને આ ત્રીજો પસંદગી મેળો છે આ સમાજમાં પેલું કે આર્થિક દ્રષ્ટિએ પોસાય એ રીતના કાર્ય કરી રહ્યા છે અને વણકર સમાજને મદદરૂપ થવા અને કાર્ય પ્રમાણે અમે ત્રીજો પસંદગી મેળો રાખેલ છે સમાજમાં ખર્ચાનું પ્રમાણ ઘટે અત્યારે મોંઘવાડીમાં વધી ગયા છે એટલે અને બીજી વસ્તુ છે કે અત્યારે હવે દીકરા દીકરીઓનું અંદરો અંદર કોઈ પહેલાં વાતો બતાવ હવે કોઈ રીતના રહ્યું નથી એટલે પસંદગી મેળામાં એકબીજાને બાયોડેટા મળી રહે અને પસંદગીના પાત્રો વ્યવસ્થિત પસંદ થાય એના માટે આયોજન કરે છે મારું નામ જોશુભાઈ છીતાભાઈ પરમાર મહામંત્રી પણકર સમાજ ટ્રસ્ટ વડોદરા આજે અમે કેરલા સમાજવાળી સુસંચાર રસ્તા પર સમૂહ સમૂહ પસંદગી મેળાનું આયોજન કર્યા કરવામાં આવેલ છે અમે વનકર સમાજ શ્રી વનકર સમાજ ટ્રસ્ટ દ્વારા આ આયોજન છે અને અમે આજે ત્યાં ત્રીજો પસંદગી મેળો રાખેલ છે શું નામ અમરુદ્ધિ પરમલ